રથયાત્રામાં પદ્માવતી જનસેવા ટ્રસ્ટ દ્વારા છાશનું વિતરણ કરાયું જનસેવા એ જ પ્રભુ સેવાના ઉદ્દેશ્યથી છેલ્લા પાંચ વર્ષથી પદ્માવતી જનસેવા ટ્રસ્ટ વિવિધ સેવાકીય કાર્યો કરી રહ્યું છે ગઈકાલે અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો સુડતાળીસમી રથયાત્રામાં સુરક્ષા કરનાર પોલીસ કર્મીઓ બીએસએફના જવાનો સહિત શ્રદ્ધાળુઓને છાશનું વિતરણ પદ્માવતી જનસેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું આ અંગે પદ્માવતી જનસેવા ટ્રસ્ટના ફાઉન્ડર એસ્ટ્રોલોજર પ્રવીણકુમારે જણાવ્યું હતું કે છેલ્લા પાંચ વર્ષ વર્ષથી રથયાત્રામાં છાશનું વિતરણ અમારા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે આ ઉપરાંત અનેક સેવાકીય કાર્યો ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે રિવરફ્રન્ટ ઉપર શાહપુર દરિયાપુર વિસ્તારના ગરીબ બાળકો ખુલ્લામાં જે અભ્યાસ કરે છે તેમને ચોપડા સ્કૂલ બેગ સહિત અનેક વસ્તુઓ પૂરી પાડે છે મેરા નામ પ્રવીણ કુમાર હે મેં અમદાવાદ સે હું ઓર મેં મારું નામ પ્રવીણ કુમાર છે હું અમદાવાદથી બોલું છું અને મેં મારું ફાઉન્ડેશન છે પદ્માવતી જન સેવા ફાઉન્ડેશન છે હું કર્યા ત્રણ વર્ષોથી ચલાવું છું અને મારા ફાધર બી એસ કરતા હતા હું બી એજ કરું છું અને આજે અમે જગન્નાથ યાત્રા રથયાત્રા છે એને નિમિત્તે અમે ચાસનું વિતરણ કરીએ છીએ તો એને નિમિત્તે અમે આજે કાલુપુર સ્ટેશન જઈએ છીએ ત્યાં બધું જેટલા બી યાત્રીઓ બધા જે દર્શન કરવા માટે લાભ લઈએ છીએ એ લોકોને અમે આ ચાસનું વિતરણ કરવા માટે પહોંચીએ છીએ તો સેવાનો મોકો અમે દર વખત ત્રણ વર્ષથી અમે આપીએ છીએ લોકો દ્વારા કે બીજા કાર્ય કરવામાં આવે ના ના આ મારો પ્રશ્ન છે મેં તો